નમસ્કાર, ગુજરાતના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની મોટી આગાહી, ઉત્તરાયણ પહેલા સાવધાન. પીએમ મોદીને લઈને ખાસ મોટા સમાચાર. દેશમાં મોટો ખતરો, 24 ભૂકંપના આંચકા, સરકારની યોજનામાં મોટું કૌભાંડ, 2026માં મોટું સંકટ, સોના ચાંદીના ભાવમાં વધારો, નવી યોજનાની અંદર 1 લાખ રૂપિયાની સહાય. આજે અમિત શાહ ગુજરાતમાં આવશે. વિદ્યાર્થીઓ માટે ખાસ મોટા સમાચાર, અમદાવાદીઓ માટે ખાસ મોટા સમાચાર. આજે ટ્રેનના ભાડામાં વધારો, હવે ખેડૂતોનું 100% દેવું માફ, ખેડૂતો માટે ખાસ મોટા સમાચાર. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, હવામાનના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં 4 દિવસ કડકડતી ઠંડીની આગાહી કરી છે. મિત્રો, ઉત્તર અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી પહોંચી શકે છે તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જો કે મિત્રો, જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વાદળછાયા વાતાવરણને કારણે ઠંડીમાં થોડી રાહત મળશે, પરંતુ મિત્રો, 10 જાન્યુઆરીએ ફરી ઠંડીનું જોર વધશે તેવું અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. અને મિત્રો, ઉત્તરાયણના પર્વ ઉપર ભારે પવન સાથે કાતિલ ઠંડીનો અનુભવ થશે તેવું પણ અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ઉત્તરાયણ પહેલા સાવધાન. મિત્રો, ઉત્તરાયણ પહેલા ગુજરાત સરકારે એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, સરકારે જણાવ્યું છે કે પોલીસ તંત્રને ચાઇનીઝ દોરી અને કાચા પાયેલા દોરાના વેચાણ તથા સંગ્રહ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો સરકારે આદેશ આપ્યો છે. મિત્રો, સરકારના એક રિપોર્ટ મુજબ 21 નવેમ્બરથી 10 ડિસેમ્બર સુધીમાં 100થી વધુ ફાઇલો નોંધાઈ છે અને મિત્રો, 100થી વધુ લોકો સામે કડક કાર્યવાહી સરકારે હાથ ધરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પીએમ મોદીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પીએમ મોદી આજે તેમના લોકપ્રિય રેડિયો કાર્યક્રમ મન કી બાતની અંદર દેશવાસીઓને સંબોધિત કરશે અને મિત્રો, આજે પ્રકાશિત થનારો 129મો એપિસોડ છે અને મિત્રો, વર્ષ 2025નો આ છેલ્લો એપિસોડ છે. અને મિત્રો, આજના કાર્યક્રમની અંદર પ્રધાનમંત્રી આવનારા નવા વર્ષ 2026ના પડકારો અને સંભાવનાઓ વિશે ચર્ચા કરી શકે છે. મિત્રો, દેશભરના લોકો આ કાર્યક્રમને રેડિયો અને ટેલિવિઝન પર સાંભળશે અને મિત્રો, નવા વર્ષના સંકલ્પો અને દેશના વિકાસ પર આ વાત થવાની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેશમાં મોટો ખતરો. મિત્રો, જમ્મુ કાશ્મીરના પહાડી વિસ્તારોમાં આશરે 50થી 100 પાકિસ્તાની આતંકવાદીઓ છુપાયા હોવાના અહેવાલ મળ્યા બાદ ભારતીય સેનાએ ઓપરેશન તેજ કર્યું છે. મિત્રો, આતંકીઓ બરફ વર્ષાનો લાભ ઉઠાવીને હુમલાના ફિરકમાં છે અને મિત્રો, ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આતંકીઓનું સ્થાનિક નેટવર્ક પણ નબળું પડ્યું છે. અને મિત્રો, સેના હાલ આધુનિક ટેકનોલોજીની મદદથી આતંકીઓના સંભવિત ઠેકાણાઓ પર બાજની જેમ નજર રાખી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં 24 ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, કચ્છના રાપરમાં ભૂકંપના આંચકાનો સિલસિલો અત્યારે પણ યથાવત છે અને મિત્રો, છેલ્લા 29 કલાકમાં કુલ 24 ભૂકંપના આંચકા નોંધાયા છે. મિત્રો, જેમાં વહેલી સવારે આવેલા ભૂકંપના આંચકાની અંદર 4.6ની તીવ્રતા નોંધાઈ છે અને મિત્રો, ત્યારબાદ 23 અડફ્ટ શોકનો પણ સમાવેશ થાય છે. મિત્રો, કચ્છ યુનિવર્સિટીના જીઓ રિલાયન્સ વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો, આ હલચલ સવારે 4:30થી લઈને સવારે 9:30 વાગ્યા સુધી સતત જોવા મળી છે. મિત્રો, જેને કારણે અત્યારે સ્થાનિકોની અંદર ફફડાટ પણ ફેલાઈ ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સરકારની યોજનામાં આજે મોટું કૌભાંડ ઝડપાયું છે. મિત્રો, લોકસભામાં રજૂ થયેલા એક રિપોર્ટની અંદર પીએમ મોદી કૌશલ્ય વિકાસ યોજનાની અંદર મોટી ગેરનીતિઓ સામે આવી છે. મિત્રો, એક રિપોર્ટ મુજબ 7 વર્ષમાં કુલ 14,450 કરોડનો ખર્ચ થયો હોવા છતાં 34 લાખ લાભાર્થીઓને પેમેન્ટ મળ્યું નથી. અને મિત્રો, ચોંકાવનારી વાત એ છે કે 90.66 લાખ લાભાર્થીઓના બેંક ખાતાની અંદર વિગતો ભૂલ હોવાનું એવું લખેલું આવેલું છે. મિત્રો, તપાસની અંદર અનેક ટ્રેનિંગ સેન્ટરો અત્યારે બંધ હાલતમાં જોવા મળ્યા હતા અને મિત્રો, અત્યારે પુરાવા તરીકે એક સમાન તસવીરો પણ રજૂ કરાઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 2026માં મોટું સંકટ. મિત્રો, કોરોના પછી ભારત પર વાયુ પ્રદૂષણનું સૌથી વધુ મોટું સંકટ દેખાઈ રહ્યું છે. મિત્રો, બ્રિટનના ભારતીય મૂળ ડોક્ટરોએ ચેતવણી આપી છે કે ઝેરી હવાને કારણે ઉત્તર ભારતમાં લાખો લોકોના ફેફસા ખરાબ થઈ રહ્યા છે. અને મિત્રો, ડિસેમ્બરમાં દિલ્હીની હોસ્પિટલોની અંદર શ્વાસના દર્દીઓની અંદર 20થી 30%નો વધારો થયો છે. મિત્રો, નિષ્ણાતોના મતે જો સ્થાનિક પગલાં લેવામાં નહીં આવે તો મિત્રો, આ સ્થિતિ કોરોના કરતા પણ વધુ ભયાનક બની શકે છે તેવું અત્યારે નિષ્ણાતોનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ફરીથી સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો, આજે 28 ડિસેમ્બરે પણ સતત ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, એક જ દિવસની અંદર 13,117 રૂપિયા મોંઘી થઈ છે ચાંદી. મિત્રો, આજે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીનો ભાવ છે 2,32,100 રૂપિયા. જ્યારે મિત્રો, 10 દિવસમાં ચાંદીની અંદર 43,819 રૂપિયાનો વધારો થયો છે. અને મિત્રો, આજે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર 1287 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે મિત્રો, 24 કેરેટ સોનાનો ભાવ આજે 1,37,914 રૂપિયા પર છે. અને મિત્રો, અત્યારે હજી પણ આગામી સમયમાં સોના ચાંદીની અંદર મોટો ઉછાળો જોવા મળશે તેવું અત્યારે નિષ્ણાતોનું કહેવું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સરકારની નવી યોજનાની અંદર 1 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો, ગુજરાત સરકારની વહાલી દીકરી યોજનાની અંદર દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે 1 લાખ રૂપિયાની સહાય મળે છે. મિત્રો, આ એક આશીર્વાદરૂપ યોજના છે અને મિત્રો, આ યોજનાની અંદર કુલ 1.10 લાખ રૂપિયાની સહાય મળે છે અને મિત્રો, 3 તબક્કે આ સહાય મળે છે. પહેલો તબક્કો તો મિત્રો, દીકરી ધોરણ 1માં પ્રવેશ મેળવે ત્યારે મિત્રો દીકરીને 4000 રૂપિયા મળે છે અને જ્યારે મિત્રો દીકરી ધોરણ 9માં પ્રવેશે ત્યારે મિત્રો દીકરીને 6000 રૂપિયાની સહાય મળે છે અને જ્યારે મિત્રો દીકરી 18 વર્ષની ઉંમર વટાવે ત્યારે મિત્રો તેને 1 લાખ રૂપિયાની સહાય મળે છે. અને મિત્રો, વાર્ષિક આની અંદર 2 લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા પરિવારોને પ્રથમ 3 દીકરીઓના આ લાભ મળે છે. અને મિત્રો, લાભાર્થીઓ આંગણવાડી કે ગ્રામ પંચાયતની અંદર જઈને આની અંદર અરજી કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે અમિત શાહ ગુજરાતમાં આવશે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. મિત્રો, તેઓ તારીખ 27 અને 28 ડિસેમ્બર દરમિયાન અમદાવાદની અંદર વિકાસ કામોનું લોકાર્પણ કરશે અને જેમાં મિત્રો સોલાના 600 કરોડના ખર્ચે તૈયાર થયેલા ડ્રેનેજ લાઇન અને સાબરમતી નદીના વિસ્તાર રહીશોનું પુનઃસર્જન મુખ્ય છે. અને મિત્રો, તે ઉપરાંત તેઓ પકવાન સર્કલ પાસેના એસજી હાઈવે પ્રોજેક્ટની મુલાકાત પણ લેશે અને મિત્રો, વૈશ્વ ઉમિયાધામ ખાતે યોજનારા બિઝનેસ મહાસંમેલનમાં પણ તેઓ હાજરી આપવાના છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે દરેક વિદ્યાર્થીઓ માટે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, સરકારે ઉત્તર પ્રદેશની શાળામાં શિક્ષણ સુધારવા માટે એક નવો નિયમ લાગુ કર્યો છે. મિત્રો, હવે તમામ સરકારી અને માધ્યમિક શાળાઓમાં પ્રાર્થના બાદ 10 મિનિટ અખબાર વાંચન અનિવાર્ય બનશે. અને મિત્રો, આ પહેલાનો હેતુ બાળકોનું સામાન્ય જ્ઞાન વધારવા, શબ્દો ભંડોળ સુધારવા અને સ્ક્રીન ટાઈમ ઘટાડવાનો છે. અને મિત્રો, સરકારી ખર્ચે હિન્દી અને અંગ્રેજી અખબારો અપાશે અને મિત્રો, જેનાથી વિદ્યાર્થીઓમાં તાર્કિક વિચારશક્તિ અને મિત્રો, દેશ દુનિયાની ઘટનાઓ પર વિદ્યાર્થીની સમજણ વધશે તેવું અત્યારે સરકારનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે અમદાવાદીઓ માટે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અમદાવાદના કાંકરિયા ફેસ્ટિવલની અંદર ત્રીજા દિવસે શનિવારે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી અને મિત્રો, રાત્રે 9 વાગ્યા સુધીમાં કાંકરિયા પરિષદની અંદર 1 લાખથી વધુ લોકો એકત્ર થતા સુરક્ષાના કારણોસર તમામ 7 ગેટની એન્ટ્રી બંધ કરી દેવામાં આવી હતી. અને મિત્રો, ક્રાઉડ મેનેજમેન્ટ સિસ્ટમ પર ભારે ભીડને નિયંત્રિત કરવા આ મોટો નિર્ણય લેવાયો છે. અને મિત્રો, દુર્ઘટના રોકવા માટે હવે અંદરથી લોકો બહાર નીકળ્યા બાદ જ નવા મુલાકાતીઓને પ્રવેશ આપવામાં આવશે તેવું અત્યારે સરકારનું કહેવું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ટ્રેનના ભાડામાં વધારો થયો છે. મિત્રો, રેલવેએ આજથી ભાડાની અંદર પ્રતિ કિલોમીટર 2 રૂપિયાનો વધારો કર્યો છે. મિત્રો, અત્યારે મુસાફરી મોંઘી થઈ ગઈ છે અને મિત્રો, 215 કિલોમીટરથી વધુના પ્રવાસ માટે હવે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. મિત્રો, 1000 કિલોમીટરની મુસાફરી માટે 20 રૂપિયા વધુ લાગશે. જો કે મિત્રો, 26 ડિસેમ્બર પહેલા બુક કરેલી ટિકિટો પર જૂનું ભાડું જ લાગુ પડશે અને મિત્રો, સીઝન ટિકિટ ધારકોને વધારામાંથી મુક્તિ અપાઈ છે. મિત્રો, આથી રેલવેને આર્થિક 600 કરોડ રૂપિયાની વધારાની આવક થશે તેવું અત્યારે સરકારનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવે 100% ખેડૂતોનું દેવું માફ થશે. મિત્રો, સરકાર ઘણા સમયથી ખેડૂતોના દેવા માફ કરવાની વાતો કરી રહી હતી, પરંતુ મિત્રો, સરકાર આના પર કોઈ પણ જાતની કાર્યવાહી કરી રહી ન હતી. મિત્રો, અત્યારે સરકારે જણાવ્યું છે કે જે જે ખેડૂતોના 2010થી લઈને 2024 સુધીના જેટલા પણ દેવા છે તેની અંદર મિત્રો રાહત આપવામાં આવશે અથવા તો મિત્રો દેવા માફ કરવામાં આવશે. અને મિત્રો, આની અંદર સરકારે અત્યારે જાહેરાત કરી છે અને મિત્રો, અત્યારે અહેવાલ ટૂંક જ સમયની અંદર સરકાર જારી કરશે તેવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખાસ મોટા સમાચાર. મિત્રો, હવે પીએમ કિસાન યોજના માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, સરકાર એક પ્રોજેક્ટ હેઠળ ખેડૂતોની ડિજિટલ ઓળખ બનાવી રહી છે અને મિત્રો, જો તમારી પાસે પણ આઈડી ન હોય તો મિત્રો, આગામી હપ્તા તમારા અટકી શકે છે. મિત્રો, ખેડૂતો રાજ્યના પોર્ટલ પર જઈને અથવા તો મિત્રો, નજીકના સીએસસી સેન્ટર પર જઈને આધાર કાર્ડ અને જમીનના પુરાવા તથા મિત્રો, બેંક પાસબુક આપીને ખેડૂત આઈડી બનાવી શકે છે. અને મિત્રો, આ આઈડી દરેક ખેડૂતોએ બનાવવાનું છે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.